રવા દો ભાઈ, બંધ, મજા નહીં.
કોને કરી?
બોલા પોલીસ લે.
કોને કરી પણ?
અરે બધું લખાવું હું હાલ. તારો બાપ ડીવાયએસપી છે, મારો કાકો હાકો દિયો. ઉતરો, ઉતરો, ઉતર નીચે લે ને તું. બોલા પેલા ગાડી વાળા પાછું.
હાલ્યો.
લખાવ લે.
કોને કરી?
મારા બે પોણીની.
ઓય. કોને કરી પણ? કોને કરી? કોને કરી?
અરે તમે બધાય કરી છોડીઓ, બધું લખાતા આવો તારા બાપ.
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાલિદાસ. હું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે વિસનગર સબ ડિવિઝન 2માં ફરજ બજાવું છું. આજ રોજ અમે અમારા ઉપરી અધિકારીની સૂચના મુજબ ખેતીવાડી વીજ જોડાણ તેમજ વીજ ચોરીના કનેક્શન તપાસવા સારું થુમથલ ગામે ગયેલા. સવારે અંદાજે 9:15 કલાકે આરોપી Rabari વિપુલભાઈ અભિરાજભાઈ એમના બોર પર ગયેલા. ત્યાં અમે તપાસ કરતા તેમના બોર ઉપરથી બિન અધિકૃત રીતે વીજ ચોરી કરતા ઝડપાયેલા. તો અમો તેઓને કહેલું કે ભાઈ, આ ખોટી રીતે તમે વપરાશ કરો છો, આ રીતે વપરાશ થાય નહીં. જે અંગેને મારા ઉપરી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ તથા અન્ય એક બીજા કર્મચારી, અમે બીજા કુલ 6 કર્મચારી ત્યાં સ્થળ ઉપર હતા. ત્યાં એમને અમારું જે પેપર વર્કનું કામ હતું એ કામ કરતા હતા. એ સમયે Rabari વિપુલભાઈ અભિરાજભાઈ આવેશમાં આવી જઈને એમના અન્ય મિત્રોને ફોન કરી બોલાવી અમને બોર પર ત્યાં ઝપાઝપી, ગાળાગાળી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. ત્યાં અમે સમજાવટ કરતા હતા કે ભાઈ, આ રીતે અમે સરકારી કર્મચારી છે, સરકારના આદેશ મુજબ જ કામ કરીએ છીએ, અમે તમારું કંઈ ખોટું કરવા આવેલા નથી, અમને અમારું કામ કરવા દો, તમને કંઈ તકલીફ થશે નહીં. આ રીતે એમને સમજાવેલા, પણ તેઓ સમજે નહીં, ગાળાગાળી કરી અમોને મારઝૂડ કરવા લાગેલા. તો અમે પછી ત્યાંથી નીકળવા જતા હતા તે ગાડીમાંથી અમને કોલર પકડી બહાર કાઢી લાકડીના ધોકા વડે પગ ઉપર ધોકા મારેલા, જે મને હાથે અને પગના ભાગે ઈજાઓ પહોંચાડેલી. જે અંગે મેં મારા ઉપરી અધિકારી ડિવિઝન કચેરીએ લેખિતમાં જાણ કરી, અહીંયા હોસ્પિટલમાં આવી સારવાર માટે ડૉક્ટરશ્રીને બતાવેલું, તેમને મને અહીંયા એડમિટ કરેલું.
રવા દો ભાઈ, બંધ, મજા નહીં.
કોને કરી?
બોલા પોલીસ લે.
કોને કરી પણ?
અરે બધું લખાવું હું હાલ. તારો બાપ ડીવાયએસપી છે, મારો કાકો હાકો દિયો. ઉતરો, ઉતરો, ઉતર નીચે લે ને તું. બોલા પેલા ગાડી વાળા પાછું.
હાલ્યો.
લખાવ લે.
કોને કરી?
મારા બે પોણીની.
ઓય.
કને કરી? કને કરી?
હેરાન સેફટી કેમ કરી?
કને કરી?
અરે, તમે બધાય કરી છોડીઓ બધું લખાતા આવો તારા.
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ. હું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે વિસનગર સબ ડિવિઝન 2માં ફરજ બજાવું છું. આજ રોજ અમે અમારા ઉપરી અધિકારીની સૂચના મુજબ ખેતીવાડી વીજ જોડાણ તેમજ વીજ ચોરીના કનેક્શન તપાસવા સારું થુમથલ ગામે ગયેલા. સવારે અંદાજે 9:15 કલાકે આરોપી Rabari વિપુલભાઈ અભિરાજભાઈ એમના બોર પર ગયેલા. ત્યાં અમે તપાસ કરતા તેમના બોર ઉપરથી બિન અધિકૃત રીતે વીજ ચોરી કરતા ઝડપાયેલા. તો અમો તેઓને કહેલું કે ભાઈ, આ ખોટી રીતે તમે વપરાશ કરો છો, આ રીતે વપરાશ થાય નહીં. જે અંગેને મારા ઉપરી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ તથા અન્ય એક બીજા કર્મચારી, અમે બીજા કુલ 6 કર્મચારી ત્યાં સ્થળ ઉપર હતા. ત્યાં એમને અમારું જે પેપર વર્કનું કામ હતું એ કામ કરતા હતા. એ સમયે Rabari વિપુલભાઈ અભિરાજભાઈ આવેશમાં આવી જઈને એમના અન્ય મિત્રોને ફોન કરી બોલાવી અમને બોર ઉપર ત્યાં ઝપાઝપી, ગાળાગાળી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. ત્યાં અમે સમજાવટ કરતા હતા કે ભાઈ, આ રીતે અમે સરકારી કર્મચારી છે, સરકારના આદેશ મુજબ જ કામ કરીએ છીએ, અમે તમારું કંઈ ખોટું કરવા આવેલા નથી, અમને અમારું કામ કરવા દો, તમને કંઈ તકલીફ થશે નહીં. આ રીતે એમને સમજાવેલા, પણ તેઓ સમજે નહીં, ગાળાગાળી કરી અમોને મારઝૂડ કરવા લાગેલા. તો અમે પછી ત્યાંથી નીકળવા જતા હતા તે ગાડીમાંથી અમને કોલર પકડી બહાર કાઢી લાકડીના ધોકા વડે પગ ઉપર ધોકા મારેલા, જે મને હાથે અને પગના ભાગે ઈજાઓ પહોંચાડેલી. જે અંગે મેં મારા ઉપરી અધિકારી ડિવિઝન કચેરીએ લેખિતમાં જાણ કરી. અહીંયા હોસ્પિટલમાં આવી સારવાર માટે ડૉક્ટરશ્રીને બતાવેલું, તેમને મને અહીંયા એડમિટ કરેલું.